હવે ત્યાર પછીની કથા છે અષ્ટમ સ્કંદની કથા. એમાં મેં તમને કીધું ચાર પુરુષાર્થની કથા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હમણાં બપોરે ભગવાન શ્રી રામચંદ્રનું પ્રાગટ્ય થશે, પણ રામ આવે ક્યારે? ભગવાન કૃષ્ણ આવે ક્યારે? તો પેલો એનો નિયમ છે, તમારામાં મર્યાદા હોય, તમારામાં સંયમ હોય, તો ત્યાં ભગવાન રામ આવે. અને ભગવાન રામની મર્યાદા જેવું પાલન કરીને ત્યાર પછી મારો કૃષ્ણ કનૈયો આવે. એ ખાલી રાસ રાસેશ્વરની કથા નથી, એ ખાલી ગોપી કૃષ્ણના મિલનની કથા નથી, એ પ્રેમ કથા છે. કેવો પ્રેમ? તો કે કાંઈ લેવા દેવાની વાત નથી, નિસ્વાર્થ પ્રેમની વાત છે.